જ્યાં જોવો ત્યાં પાણીની તંગી. આટલું બધું પાણી દરિયામાં છે પણ ખારું. ભગવાને મિસ્ટેક કરી એવું નથી લાગતું? પૃથ્વી ઉપર પાણી આટલું બધું દીધું તો આવું ખારું કાં રાખ્યું હોય? એને ખબર હોય, એને બધું આ ઘડ્યું તો કાંઈક તો વિચાર કર્યો હોય છે ને કે આ પાણીને ખારું રખાય, નકર મીઠું ન રાખી દે. એને મીઠું ખારું એટલા માટે રાખ્યું કે એનો જે તત્વ રહ્યો ખારો, એને આપણે મીઠું કહી, જે આપણે રસોઈમાં ઉપયોગ કરી. એનેથી જ આ માણાનો વિકાસ થયો ને આ હું બોલું હું ને તમે સાંભળો, બધી માણાની જરૂરિયાત પૂરી થઈ તત્વથી. હું વાત કરું, આ મીઠું ન હોત ને તો માણાનો આટલો વિકાસ ન થયો હોત. મીઠું શું કામ આવતું હતું? અરે ભલા માણા, મીઠું રહ્યું એ આપણા મગજમાં વિકાસ કરવાનું એક ટોનિક છે. નથી કહેતા મીઠા વગરનું? મીઠા વગરનું એટલે કે એને મગજ વગરનું ન કહેવાય, એને મીઠા વગરનું કહેવાય. કોક વહુ હરખું કામ ન કરતી હોય તો એની સાસુ એમ નથી કહેતી કે તારામાં મીઠું હે કે નથી, એમ ન કે તારા મગજ હે કે નથી. આ હાવ આવો કેમ હશે? એનામાં મીઠાની તાણ છે એટલે એનું મગજ જરાક નબળું હોય, સમજ્યા? મીઠું ન હોત તો માણાનું મગજ ન હોત, માણાનું મગજ ન હોત તો માણો માણા આટલો વિકસિત ન હોત. એટલે ભગવાને માણાને વિકસિત બનાવવા માટે દરિયો ખારો રાખ્યો. એને ખબર હતી કે માણાનો વિકાસ દિવસે ને દિવસે થશે તો કંઈ ચપટી ચપટી કંઈ તમને દેવાનું આવે તો તો નવરા ન થાય, એટલે દરિયો ખારો રાખ્યો. એમ આટલું બધું તમને કેમ ખબર પડતી છે? નવરા બેઠા આવું બધું સંશોધન કરતા હોય ને અમે.
有人。